ગુડ આફ્ટરનૂન બધા મેં વ્લોગરની દુનિયામાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધાય? મજામાં? મજામાં જ હશો ભાઈ. નવરાત્રિનો દિવસો હાલે એટલે બધા મજામાં જ હોય. રમવા જવાનું હોય એટલે આખો દી ભલે ગમે એટલું કામ કરાવે, પણ સાંજે તો રમવા જવું જ પડે, એના જેવું છે. તો ભાઈ અત્યારે જો વાગી ગયા છે 6 ને આપણે આવી ગયા છે રખડવા આપણા ઘેરે, એટલે કે આ બાજુ બીજે ક્યાંય નહીં. તો હાલો હવે ભૂખ લાગી છે થોડીક, તો હવે જાઉં નાસ્તો કરવા એક ભાઈબંધની દુકાને. મફતમાં નાસ્તો કરવાનો છે. હવે કરાવે કે નથી કરાવે જોઈ એ શું કરે છે એ થોડુંક ખાઈ લઈએ. અને વ્લોગ ભાઈ 2-3 દિવસથી નથી ઉતાર્યો, તબિયત થોડીક બગડી ગઈ છે. ભાઈ આ ક્યાં આપણને ફેર પડે કોઈ દી, એ ઉતારવાના. હું કે નોરતાની સિઝન હાલે છે ને એટલે બધા ગાડીઓ બહુ લે અને પેડા ખવડાવવા બહુ આવે, એટલે પેડા તો આપણે જેણે મૂકવી નહીં. એ પછી ભલે ને ગમે એટલી શરદી થઈ હોય તો પેડા તો ભાઈ આપણે ખાવાના જ, તો નિયમ હોય આપણો. પછી કંઈ થાવ હોય થઈ જાય, અત્યારે મોજ કરી લેતું છે. અત્યારે મોજ જો આવી પડે. પછી પેડા તો બહુ બહુ ખાધા હમણાં, નવા પૈસા ભેગા થયા હોય ને બધા ભાઈ, એટલે ગાડીઓ વાડીઓ છોડાવે, એટલે આપણને પેડા ખાવાનું તો કે જ ને. કાંક તો ભાઈ આ ઓલા પછી રવિવારને દી મઢને એવું સાફ કર્યું ને તે ધૂળ થોડી ખાઈ ગયો કાંક, તો એમાં જાજુ થઈ ગયું. અને ઉપર જતા પેડા જાજા ખવાઈ ગયા એટલે બધું ભેગું થયું, બીજું કાંઈ નથી ભાઈ. હા એટલે રાખે ભાઈ, સુખ દુઃખ ખાય પીને જલસા કરવાના હોય એટલે કાંઈ ન થાય જિંદગીમાં. ઉપાધિ કરવા બેસી તો રોજ ઉપાધિ જ છે ભાઈ. આ બધું એવું હાલે ભાઈ. પછી આમાં ઓલા ઘોડે હું રોજ ઉપાધિ કરવી ને તો ઓલા કહેવત છે ને, કરો તો મોજ, બાકી ઉપાધિ તો રોજ છે. આપણે મોજ જ કરાય ને ભાઈ, ભગવાને મોજ કરવાની દીધી હતી, ઉપાધિ શું કામ કરવી જોઈએ, એના જેવું છે આ. ઉપાધિ કરે ક્યાં ભાઈ કોઈનું ભેગું થયું ને આપણું કોઈ દી થવાનું ન જ થાય ભાઈ. એટલે મોજ કરી લેવાની. બાકી તો બીજું શું હાલે તમારે કયો? જલસા ને? નવરાત્રિની સિઝન છે એટલે જલસા જ છે બધાને. ઉપાધિ કાંઈ છે નહીં. સાંજે રમવા ઠેકડા બેકડા મારીને સવારે સીધા કારખાને, એના જેવું હોય છે બધી. તો હાલ હવે ઓલા પાસે જાવી, નાસ્તો કરાવે કે નહીં જોઈ. મને લાગતું નથી નાસ્તો કરાવે, પણ તોય ભાઈનું એમ ટેસ્ટિંગ મારી લઈએ આજ. આ છે ને ભાઈને ઉતારી દેવો નાસ્તામાં, ગમે એમ થાય, બાકી એનું આપણે ખાવાનું તો છે જ. તો હાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. કેટલાકમાં ઉતરે એટલે કરાવે તો સારું, મને દી બીક છે, બીજું માઈ ગયું. જોકે આપણો ભાઈબંધ છે, ભાઈ જેવો છે, એટલે નાસ્તો જ કરાવે ને ભાઈ, ક્યાં જાતો નહીં કરાવે. તો હાલો જઈશું એની દુકાને, એમ થોડીક આવે છે આઘી. હાલો કન્ટિન્યુ બન્યા. ફાઇનલી હવે આવી ગયા હવે આપણા ભાઈની દુકાને. ને જો આ હે આપણા છોટા માલિક, કેમ સારું ખાવાનું બંધ કરે ને. જો આ હે આપણા બડા માલિક, આ હે મેન દુકાનનો માલિક. હા અને આ દુકાન તો તમે જોઈ જ નહીં હોય, પણ જે મારે ભેગો રખડતો એને જોઈ છે બહુ. તો હાલો આમાં કહી દો હવે હું હું ખાવાની ઈચ્છા છે એ તોડી લઈ. તો તમને દેવા તો નહીં આવું, કુરિયર કરાવી દઈશ, એક્સ્ટ્રા ચાર્જ લાગશે તો, ત્યાં સુધી નહીં. એ ભાઈ હવે તમારે નાસ્તો કરાવવાનો, નાસ્તાનો ચેલેન્જ છે આજ. બોલો શું કરવાનું છે? પેલા હવે હેઠા બેસી જાઓ ખુરશીમાં.
લાઈટ કરી નાખો પેલા.
આ શેઠ હંમેશા ખુરશી માથે શોભે. હા ભાઈ, એટલે ભાઈ લાઈટ કરી છે બ્લોગ આટલું થઈને, એટલે થોડોક સીન સારો આવે ને દુકાનનું નામ રોશન થાય, બરોબર? હવે રોશન થાય કે ન થાય ભલે, બાકી લાઈટ કરવાની સીન તો સારો જ લેવાનો છે. પેલા તમે હેને સિંહાસન ઉપર બેસી જાઓ, પછી એને તમારે પ્રશ્ન એક પૂછી તમને જવાબ દેવાનો હોય.
એ તો પ્રશ્ન ન પૂછતો એલા, પ્રશ્ન કઈ ના કરતો.
હાલો. આ ભાઈને આને પ્રશ્ન આપણે એવો પૂછવાનો, ભાઈ તમારે નાસ્તો કરાવવાનો નથી કરાવો?
તારા કરવાનો તો કરાવવાનો જ હોય ને.
આપણે ભાઈ જો ચેલેન્જ એવી મારી છે કે આપણે ભાઈની દુકાન જઈને મફતમાં નાસ્તો કરવાનો છે. તો તમને શું લાગે, આ હા પાડશે કે નહીં પાડે? મને જ નથી લાગતું હા પાડશે એમ. આપે આમ આમ આપણું થઈ જાય, બીજું કાંઈ નથી. એ મારું કરે, હું એનું કરું, સામે સામે વેર આવેલું જાય. એટલે હેને હા પડાય એમ નથી, બીજું કાંઈ નથી. નકર તો અમને નાસ્તાનું બાનું દઈને તો જો હમણે હે ને આમાં હેને માલ ખૂટે એમ નથી. પણ હવે હેને આપણે પૂછ્યા વગર તો અડાય નહીં, નકર તો અમને બધું લઈને વયા જાવી.
ના ના, હાલને કરાવી દઉં, કરાવી દઉં ભાઈ, નાસ્તો કરાવી દઉં.
પણ ન કરાવે એવું લાગશે ને તો પછી આપણે આમાં પતાવવાનું છે ચોકલેટમાં, બીજી તો આપણા કીધું ભેગું નહીં થાય. જો આ શીશો જોતો છે કોઈને કામ આવશે હો, સારો છે. તો સમજી જ ગયા છો શેમાં કામ આવે, જાજી માહિતી નથી આપતી. તો હાલ શું લાગે નાસ્તો કરશું? પહેલાં થોડીક લપ કરવી, નાસ્તો કરે કે નથી કરતો? ન કરાવે તો વ્યા જઈશું ઘીરે. પૈસા વગર નાસ્તો કરાવે ન કરાય કોઈ દીલા. સમજ પડે છે તમને કે નથી પડતી? તો ફાઇનલી હે ને આપણું ભોજન થઈ ગયું છે તૈયાર. એ એમ કે આખી દુકાન લઈ જતું ભાઈ, 5 લાખનો માલ પીડ્યો હોય એમને એમ લઈ જવાય કોઈનો? દેણામ કરી જવાય ખોટું? એટલું ખૂટે કોઈ દી? જો હને બતાવું, આ જો હને દુકાનમાં હને આટલું ભીરું છે. આ ખાવું છે કોઈને તો ફ્રીમાં છે, પણ એક વસ્તુ છે કે મારે ઘરે આવવું પડશે તો ત્યાં સુધી નહીં દઉં. કોઈને હે ખાવાની ઈચ્છા? ભાઈ નથી ખાવો. ઓલી પાણીપુરી હોત ને તો અમને કોમેન્ટો આવે તો આમ ઘણા હે ને મોઢામાં પાણી આવી જાય. બાકી આ ઈચ્છા હોય તો કહેજો હને, આપણે ફ્રી ઓફમાં આપવાની છે. જો આ કોઈને હાલશે?
સિગરેટ ઓલી વરિયાળી બરિયાળી બતાવો, બ્લેક
હા હને હજે જો બીજી બતાવું. જો આ તો હને આમ ફૂલ અત્યારની જનરેશન બહુ જાજુ ન બોલે, આ તો ખાલી વાત છે વિડીયો આવવા માટે, બાકી હું નથી પીતો હો ભાઈ, ખોટી કોમેન્ટ ન કરતા કોઈ. બાકી જો અને આ ફ્લેવર છે, પછી આ તો જો ગાંજો છે, મેન વસ્તુ શું અહીંયા જ છે. પીવી છે કોઈને? પીવી હોય તો અહીં મફતમાં મળે હો. પણ હવે એક કામ કરવું પડે, એ કામ તમને પછી કહીશ, અત્યારે મને યાદ નથી આવતું. તો હાલો ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો હોય તૈયાર. અને આ શું કહેવાય ભાઈ?
સિંગ ભજીયા કહેવાય, લીંબુ વાળા.
સિંગ ભજીયા હે અને ભૂંગરા. આ બલુંગા વાદળમાં ઉડે નહીં, અધેર જાય ને અહીંથી ઈવડું એ બલુંગ હે ખાવું હોય. અને આ હે બટેટા, લાંબા લાંબા બટેટાની વેફર. અને આ હે ઓલું પીવીસી પાઇપનું બંબુડું, કોઈને ખાવું હોય તો.
આને હે ને ગાડી આવડતી નથી, પણ હાંકવાનો શોખ એવડો હે ને એની વાત જ પૂછોમાં. કેદીક જો ઝડપું સોલાઈ ગયું તેથી બેસી જવાનું હોય, બીજું કાંઈ નથી. આને સ્કોર્પિયો દીધો હોય તો ને આમાં હેડલાઇટ નોખી થઈ જાય ને. હવે બોનેટ તો ટાયર બાયર તો બધું ફાટી જાય, પણ હેડલાઇટ તો દેવા જ જાય હવે. તો હું કે તમારે નવરાત્રી શું હાલે? અમારે તો ભાઈ અહીંયા કાંઈ રમવા જ નથી દેતું કોઈ, અમારે રાસ નથી થતા ને. તમારે રાસ થાય જ તો કીધો તો નામ લખાવી, અમારે જ નથી થતા. બાકી આવું કોઈને ખાવું છે? હે અલા ભાઈ, આપણો ફોન હને કેવો છે ખબર છે? 18 Pro Max. Result આવે છે ફાડી નાખે એવું, બીજું કાંઈ નથી. અરે ખોટી કોમેન્ટ ન કરતા કોઈ, બરાબર?
ચોકલેટ નામ છે મેરી.
માંડ માંડ તૂટી હો પણ.
ચોકલેટ નામ મેરી છે. શું છે
અલા મેરી ચોકલેટ છે, વાહ ભાઈ વાહ. જો આને આપણે ભાઈ શીખવાડ્યું, આ મેરી ચોકલેટ છે, મેરી એટલે મારી એમ, હું ખાવ એટલે મારી મેરી ચોકલેટ છે.
નામ? એ ચોકલેટ છે જો.
તે ખાધી એલા કોઈ દી? કેટલી વાર ખાધી?
50 વાર.
50 વાર. 50 વાર તો તાર ડબલામાં નહીં આવી કોઈ દી, તે 50 વાર ખાઈ લીધી ઘડીક વારમાં. વાહ. દુકાન તે કરીને કેટલો ટાઈમ થયો?
3 મહિના.
3 મહિના 50 વાર ચા ખાધી, ડબલામાં 20 હતા છે, 50 વાર ખાધી. તો ખાવી છે કોઈને? મજા આવે ખાવા મફતમાં. તારા ભાઈનો વ્લોગ ઉતાર્યો એટલે હા ને આપણે ગિફ્ટ મળી છે, ખાવી હોય તો. તમે વ્લોગ ઉતારવા આવો એટલે જેવા વ્લોગ એવી ગિફ્ટ આવે. પછી નીલભાઈ ચાવડા આવતા હોય તો એને ચોકલેટ ન થાય, એને પછી પાર્ટી જમણવાર દેવું પડે તો આવે.
મને આપો.
એ ચોકલેટે ન માને, આમ એવું હોય પછી.
5 ચૂનાની પડીકી. ચૂનાની પડીકી 5
તો હાલો ફાઇનલી આપણે નાસ્તો કરી લઈએ અને હવે આપણે પપ્પાનો ફોન આવી ગયો ઘરે, હવે કામે બેસી જાવી. સાંજે નવરાત્રિ જોવા જવાનું છે, પછી
અને એક વિમલ આપી દો.
પૈસા કમાવાના પૈસા.
બ્લોગને એડિટ કરશું. પૈસા તો ભાઈ શું કમાય, પૈસા પૈસા ભાઈ વાર લાગે મળતા, એટલે
અને આમાં 10ની ભૂકી, આમાં 20ની ખાંડ.
આમાં હું બે પાંચ
બધું એવું છે.
એક 5ના ચૂના અને એક વિમલ,
તો હાલો ફાઇનલી જઈશું ઘરે અને હવે ફરી પાછા
આમાં હું
10ની ભૂકી ને 20ની ખાંડ.
મળશું નવા વ્લોગમાં.
ભૂકી નથી દેવાની.
એટલે વ્લોગ હવે આવશે, હવે 2-3 દી તો માંદા પ્રિયા એટલે વાંધો ન આવે.
કેટલા વાળી? ઓહો.
તો શનિવારે વ્લોગ આવે જોરદાર નવરાત્રીનો ગામની નિશાળે, તો તમે જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા નવા ફરી એક વ્લોગમાં.